હવે મહિલાઓની રાડ કોણ સાંભળશે? વાવના સરહદી વિસ્તાર એટલે કે પાકિસ્તાન બોર્ડર ઉપર આવેલા આકરોલી ગામની મહિલાની એક વેદના સામે આવી છે. વાવના આકરોલી ગામે દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે દેશી દારૂ પીવાથી બે યુવાનોના મોત પણ નિપજ્યા છે તેવા આક્ષેપ આ મહિલા કરી રહી છે. દારૂ બાબતે અનેકવાર માવસરી પોલીસને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. ગુજરાતમાં અત્યારે દારૂનું વેચાણ ધૂમ થઈ રહ્યું છે અને બુટલેગર ઉપર કોઈપણ પ્રકારની તવાઈ પોલીસ નથી ચલાવી રહી. બુટલેગરો અત્યારે ગુજરાતમાં બેફામ થયા હોય તેવા દ્રશ્યો અનેક વખત સામે આવ્યા છે, ત્યારે દારૂ બંધ કરવા મીડિયા સમક્ષ આ મહિલા રજૂઆત કરી રહી છે. ગામમાં ત્રણ વ્યક્તિ ખુલ્લેઆમ દારૂ વેચતાનો પણ આ મહિલા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
અમારા ગામમાં આકુલીમાં દારૂ વર્ષોથી વેચાય છે, દેશી દારૂ. ભરત ખોડા દારૂ વેચે છે. તો એક છોકરો મારે પિયુષ દારૂ પીને અસપેટ થઈ ગયો. પછી રૂપસી ધનાનો છોકરો હરણ પણ નરિયો એ અસપેટ થઈ ગયો દારૂ પીને. તો સાહેબ, કેટલા વર્ષોથી અમે દારૂ બંધ કરાવવા માંગો છો પણ દારૂ બંધ કરતા નથી, દેશી દારૂ બંધ કરવા માંગતા નથી. તો તમે આગળ ખૂબ હાથાધોડી કરો, ખૂબ તમે આગળ વિનંતી કરો કે મારે આકુલીમાં દેશી દારૂ તમે બંધ કરાવો.
પોલીસવાળા કોઈ કરતા નહીં?
પોલીસવાળા તો વાહરીવાળા તો કશું કોઈ કરતા નથી. અમે ગમે એટલા રાડ કરવા કે બૈરા ભલે થોણે થાય તો કે પોલીસવાળા તો કોઈ કહેતા નથી કે અમે આવશો કે હાક નાક કોઈ.
તમે કે એકે વાર રજૂઆત કરી?
આ રજૂઆત કરી અમે, રજૂઆત તો મેં ખુદ જઈને અહીંયા ફરિયાદ નોંધાવી કે તું દારૂ બંધ કર, નકા હું ફરિયાદ કરીશ તારા માથે. તો પોલીસવાળા કે તમે જો અમે આવો. બસ આ બેને છે તો બેને એવી રીતે મને કીધું છે કે તમે જો નકા અહીં આવો. એટલે અમે ફોનમાં બેનને કહો તો અમારો ફોન તો સરકારમાં થાય તો કે અમે ફરિયાદ કરો તો આવે તો કે ના આવે એમ કહો. સરકાર તો દારૂ તો બંધ કરાવે ને. આકુલીમાં વર્ષોથી દારૂ વેચાય છે, દેશી દારૂ પી પીને છોકરા એક એક લઈને બેઠા, એક એક દારૂ પીવા મળે ને મરી જાય તો પછી અમે ચેના વસેણા.
કેટલા કેટલા જણા વેચે છે દેશી દારૂ?
દેશી દારૂ ભરત ખોડા એક ગામમાં ગણો ને, પછી ગોંગા વાઘા બે, દોના દીવરાજ ત્રણ,
ત્રણ જણ દારૂ વેચે.
હા ત્રણ જણા વેચે દારૂ. દોના દીવરાજ ને છિત્રે તો હું આવશું, ગોંગા વાઘાને છિત્રે હું આવશું, ભરત ખોડાને છિત્રે હું આવશું. મારું નામ છે નીલાબેન.